નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARAti ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. વડોદરા કરજણથી દેરોલી ગામ નજીક નર્મદા કેનાલમાં કાર ખાબકતા બેના મોત, બેનો બચાવ. કરજણ તાલુકાના દેરોલી ગામ નજીક પસાર થતી નર્મદા કેનાલમાં આજે સવારે એક ફોર વ્હીલર કાર ખાબકતા દુર્ઘટના સર્જાઈ હતી. કારમાં સવાર ચાર લોકોમાંથી બે વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે બે લોકોને સ્થાનિક લોકોએ બચાવી મેથી આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે ખસેડ્યા હતા. પ્રાથમિક માહિતી મુજબ કાર દિવાળીપુરા રહેવાસી હોવાનું સામે આવ્યું છે. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર સીધી કેનાલમાં ખાબકી હતી. ઘટના બાદ સ્થાનિક લોકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી, જેના કારણે કારને કેનાલમાંથી બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કરજણ પોલીસ તથા ફાયર બ્રિગેડ ટીમ સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી છે. દુર્ઘટના બાદ વિસ્તારમાં લોકોએ ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા અને ઘટનાને લઈને ભારે ચકચાર મચી ગયો હતો. Reporter Rahul Prajapati, S D news Gujarati, Karjan, Vadodara.